તો પાટણ શહેરમાં પણ મુશળધાર વરસાદ. પાટણ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. આનંદ સરોવર વિસ્તાર બેટમાં ફેરવાયો. પાટણના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ખાનગી સ્કૂલે વરસાદની અંદર વિદ્યાર્થીઓને છોડી મૂક્યા. તો ભારે વરસાદ પાટણ શહેરમાં પણ છે. મુશળધાર વરસાદ પાટણમાં વરસ્યો. પાટણ શહેરના અનેક વિસ્તારો પાણીમાં જોવા મળી રહ્યા છે. આનંદ સરોવર વિસ્તાર કે જે બેટમાં ફેરવાયો છે, જોઈ શકાય છે. વાહનો પણ અહીં બંધ થઈ રહ્યા છે. લોકોના વાહનો બંધ થયા છે. વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. પાટણના અનેક વિસ્તારોની અંદર આ રીતે પાણી ભરાઈ ચૂક્યા છે. ખાનગી સ્કૂલે વરસાદની અંદર વિદ્યાર્થીઓને છોડી મૂક્યા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા એઝાઝ ફોન લાઈનથી જોડાયા છે. જી એઝાઝ, પાટણમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ છે અને ક્યાં ક્યાં પાણી ભરાયું છે?
જી, જણાવી દઉં કે પાટણ શહેરના અંદર વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વરસતાની સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવે છે. કહી શકાય કે પાટણના આનંદ વિસ્તાર આનંદ વિસ્તાર જે છે ત્યાં ખાનગી શાળાઓ આવેલી છે, ત્યાં આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, સોસાયટીઓ છે, પરંતુ ત્યાં વરસાદી પાણી છે તે ઢીચણ સમા સુધી ભરાયું છે અને ત્યારે સ્કૂલની જે છે તે ખાનગી સ્કૂલની બેદરકારી સામે આવી છે કે વહેલી સવારથી વરસાદ હોવા છતાં શાળા ચાલુ રાખી હતી અને ત્યારબાદ શાળાના વાલીઓને, વિદ્યાર્થીઓના વાલીઓને જાણ કરી હતી કે તમારા બાળકોને લઈ જાઓ, પરંતુ જે ઢીચણસમા પાણીના અંદર વાલીઓ છે તે પોતાના બાળકોને લેવા જઈ રહ્યા છે અને ઢીચણસમા પાણીના અંદર બાળકોને લઈને નીકળી રહ્યા છે. કહી શકાય કે જે રીતના સ્કૂલની ઘોર બેદરકારી, કહી શકાય કે જે રીતના આટલા પાણીના અંદર બાળકોને છે તે સ્કૂલમાંથી છોડી મૂકવામાં આવ્યા છે, તેને લઈને આ વિસ્તારના અંદર ઘણી કેટલાય સમયથી વરસાદના અંદર આ પાણી ભરાતું હોય છે અને પાણી ભરાવાના કારણે સોસાયટીઓમાં પણ પાણી પેસતું હોય છે. તેને લઈને પણ તંત્ર દ્વારા પણ જે કામગીરી કરવી જોઈએ તેના પર સવાલ ઉભા થઈ રહ્યા છે. કેમ કે પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની જે કામગીરી કરવાની હોય છે તે પણ ક્યાંક પાણીમાં જ દેખાતી હોય તેવું દેખાડ્યું છે.
જી
કેમ કે આટલું પાણી ભરાવા છતાં હજી સુધી કોઈ પાલિકાની ટીમ તેમજ જે સ્થાનિક ટીમો છે તે પણ કોઈ દેખાતી નથી. અહીંયા કેટલા વાહનો પાણીના અંદર ફસાય છે તેમજ વિદ્યાર્થીઓ વાલીઓને લઈ વાલીઓ વિદ્યાર્થીઓને લઈને અહીંથી પસાર થઈ રહ્યા છે. કહી શકાય કે હજી વરસાદની આગાહી છે, તો વધુ વરસાદ પડે તો ક્યાંક પાટણ શહેર છે તે પાણીમાં ગરકાવ થઈ શકે તેવા દ્રશ્યો હાલ તો દેખાઈ રહ્યા છે.
જી જી આભાર તમામ જાણકારી આપવા માટે.